GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
ઇન્ટેલ ઇન્ડિયા અને ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી (GTU) દ્વારા શુક્રવારે મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ (AI) ક્ષમતાઓને આગળ વધારવા માટે ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય શિક્ષકોને પોતાના શિક્ષણ અને સંશોધનમાં એઆઈને એકીકૃત કરવા માટે જરૂરી કુશળતા અને સાધનો સાથે સશક્ત બનાવવાનો હતો, જે આખરે ભારતમાં ઉત્પાદનના ભવિષ્યને આકાર આપશે.
મેન્યુફેક્ચરિંગ એ એક એવું આખું ડોમેન છે કે જેની અંદર જો આખા મોટા પાયા પર તમે આગળથી ક્યાં ક્યાં ફોલ્ટ આવે, કઈ જગ્યાએ નુકસાન થાય, કઈ જગ્યાએ એફિશિયન્સી હેમ્પર થાય, એ જો પહેલેથી ના જોયેલું હોય તો એમાં ઘણા મોટા લોસીસ આવે અને આખા ને આખા લોટ, આખા ને આખા બેચીસ પર એની અસર થાય, not just state wide, across the country. અને જો એક્સપોર્ટ થતું હોય તો એ લોકોના તો ઘણા બહુ જ સ્ટ્રિન્જન્ટ નિયમો હોય છે. હવે આ બધાની અંદર આપણે ડિજિટાઇઝેશન, મેન્યુઅલની તો વાત જ નથી કરતા, ડિજિટાઇઝેશનની બી જો આપણે વાત કરીએ તો ડિજિટાઇઝેશન થયા પછી પણ એક આખું એક રિસ્પોન્સિબિલિટી રહે છે કે આ અને એક ઇનસિક્યોરિટી રહે છે કે કયા લેવલે, કયા સ્ટેન્ડર્ડ્સ પ્રમાણે આપણે આને બહાર પાડવાનું છે. આ સ્ટેન્ડર્ડ્સ જે છે એ ઉત્તરોત્તર કસ્ટમર એક્સપેક્ટેશન, ગવર્મેન્ટના એક્સપેક્ટેશન્સ, ઇન્ટરનેશનલ ગ્લોબલ લેવલ પર જ્યારે આપણે જઈએ ત્યારે એનું પ્રિસિશન બહુ જ સારું હોવું જોઈએ. એટલા માટે એ જે કોમ્પિટિશનને આપણે જો મીટ કરવી હોય તો એઆઈ સિવાય આપણી પાસે બીજો કોઈ રસ્તો જ નથી. ધીસ એક આયામ આપણે લીધેલો છે અને that is why Intel સાથે આપણે આ કરી રહ્યા છે. જીસીસીઆઈ કે જેમાં બધી જ industries, SMEs, all the multinationals also are looking at us. આ લોકોની સાથે આપણે આ કરી અને એક આખું આપણે જે મેનપાવર છે, ટેલેન્ટ પૂલ છે, એ આપણે ક્રિએટ કરવા જઈ રહ્યા છે. આને લીધે ઇન્ડસ્ટ્રીઝને સૌથી વધારે ફાયદો થશે અને નેચરલી ટ્રેન્ડ મેનપાવર આપણું ક્રિએટ થશે.
ડેમો થઈ.
આ પ્રોગ્રામ જ્યારે મારી સમક્ષ લાવવામાં આવ્યો અને આજે આખી દુનિયા એઆઈ ઉપર વાત કરી રહી છે, આગળ વધી રહી છે, ત્યારે એક તો આ ઇન્ટેલ બેક પ્રોગ્રામ છે, GTU આનો પ્રોગ્રામનો પાર્ટનર છે અને જીસીસીઆઈના આંગણે આવો પ્રોગ્રામ પહેલીવાર થઈ રહ્યો છે કે જેમાં અમે જે નવી જનરેશન છે, જે ભણીને આગળ આવવાની છે અને જેને એઆઈ ઇમ્પ્લિમેન્ટ કરવાની છે અને જેને એઆઈની દુનિયામાં હવે જીવવાનું છે, એવાને અમે ટ્રેનિંગ પ્રોગ્રામ, વર્કશોપ્સ અને અનેક પ્રોગ્રામ કરવા માગીએ છીએ. તો આ પ્રોગ્રામની શરૂઆત છે અને આ આવતા 6 મહિનામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ટેકનોલોજી અને ટેકનોલોજીથી કઈ રીતે મેન્યુફેક્ચરિંગ થશે, દરેક સેક્ટરને ફાયદો થશે અને કઈ રીતે આગળ જે ઇન્ડિયા વધી રહ્યું છે અને જે રીતે ઇન્ડિયાની ઇકોનોમીનો પ્રોગ્રેસ થઈ રહ્યો છે, એમાં આનો અગત્યનો રોલ હશે. એટલે આ એક બહુ અનેરો પ્રોગ્રામ જીસીસીઆઈએ, ઇન્ટેલે અને જીટીયુએ ભેગા મળીને કરેલો છે.